નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ pavagadh ખાતેના જંગલમાં પ્રેમી પંખીડાએ ઝાડની ડાળીએ ઓઢણી વડે ગળો ફાંસો ખાઈ અને આત્મહત્યા કરતા ચકચાર મચી હતી. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના પઢિયાર ગામે રહેતા અને હાલોલની એલએમ વિન્ડ પાવર કંપનીમાં નોકરી કરતા અંદાજે 22 વર્ષની ઉંમર ધરાવતા હિતેશભાઈ દૌલતભાઈ પરમારને પોતાના જ ગામમાં રહેતી એક 18 વર્ષીય યુવતી સાથે આંખો મળી જતા હિતેશ અને તેની પ્રેમિકા વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેમાં આ પ્રેમી પંખીડાએ એકબીજાની સાથે રહેવા માટેના વચન આપ્યા હતા. સાથે જીવવાના સ્વપ્નમાં રાચતા પ્રેમીઓને કોઈ કારણોસર તેઓના પ્રેમને નકારી દેવામાં આવતા પ્રેમમાં નાસીપાસ થયેલા આ પ્રેમી પંખીડાએ એકબીજાનો વિરહ મંજૂર ન હોવાથી સાથે જીવી ન શકે તો સાથે મરીશું તેવો આકરો અને આઘાતજનક નિર્ણય કરી ગત તારીખ 13/12/2023ના રોજ સાંજના સુમારે પોતાના ઘરેથી નીકળી ગયા હતા અને પ્રસિદ્ધ યાત્રાધામ pavagadh ખાતે આવેલ ભદ્રકાલી માતાના મંદિરની પાસે આવેલા ગાઢ જંગલમાં પહોંચી અને જ્યાં બંને પ્રેમી પંખીડાઓએ એકબીજાને સાથ જીએંગે સાથ મરેંગેના કોલ સાથે મોતને ગળે લગાવવાના નિર્ણય સાથે પાવાગઢના ગાઢ જંગલમાં આવેલા રાયણના ઝાડની ડાળીએ બે ઓઢણીઓને એક સાથે ગાંઠ મારી બંને ઓઢણીઓના સામસામા છેડે ગાળીઓ બનાવી એકબીજાના ગળે ભરાવી એક જ ઝાડની ડાળીએ લટકી અને ગળે ફાંસો ખાઈ આ દુનિયાને અલવિદા કહી પોતાની જીવનલીલા સંકેલી લીધી હતી. આત્મહત્યા કરી લેતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. સવારે તેઓના મૃતદેહો ઝાડ ઉપર લટકતા જોવા મળ્યા હતા, જેમાં આપઘાત કરતા પહેલા હિતેશે યુવતી સાથે ફોટા પાડી અને પોતાના મોબાઈલથી પોતાના ભાઈને મોકલી બંને પ્રેમીઓએ મોતને વહાલું કર્યું હતું, જેની જાણ કરી હતી. જેમાં પાવાગઢના ગાઢ જંગલમાં પ્રેમી પંખીડાઓને ગળે ફાંસો ખાઈ મરણ ગયેલ હાલતમાં ઝાડની ડાળીએ લટકતા જોઈ કોઈક વ્યક્તિએ બનાવ અંગેની જાણ તાત્કાલિક pavagadh પોલીસને કરતા pavagadh પોલીસે બંને પ્રેમી પંખીડાઓની મૃતદેહને ઝાડ ઉપરથી નીચે ઉતારી તેઓની ઓળખ કરતા ગોધરા તાલુકાના પઢિયાર ગામે રહેતા બંને પરિવારજનોને જાણ કરી હતી. પરિવારજનો જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને પ્રેમી પંખીડાઓના મૃતદેહને જોઈ અને આઘાત અને દુઃખમાં ગરકાવ થઈ ગયા હતા. pavagadh પોલીસે બંને પ્રેમી પંખીડાઓના મૃતદેહને ઝાડની ડાળીએથી ઉતારી હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ માટે મોકલી પેનલ પોસ્ટમોર્ટમ કરાવી બંનેના મૃતદેહ પરિવારજનોને સોંપ્યા હતા. જ્યારે આ બનાવ અંગે pavagadh પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Halol.